હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા બાપર પર સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું મકાઈના લોટના વડા. તો ચાલો બનાવીએ.
મકાઈના લોટના વડા બનાવવા માટે વન કપ જેટલો મેં મકાઈનો લોટ લીધો છે અને વન ફોર્થ કપ જેટલો મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધો છે, જે આપણે રોટલી બનાવવા માટે લેતા હોય એ લેવાનો છે. હવે આ બંને લોટને આપણે સારી રીતે ચારી લઈશું. ત્યારબાદ મેં એક વાટકીમાં અડધા કપ જેટલું દહીં લીધું છે અને એમાં હું બે ચમચી જેટલું ગોળ એડ કરીશ. ગોળને મેં ઝીણો સમારી લીધો છે. તમે બજારમાં મળતા ગોળનો પાવડર એ પણ લઈ શકો છો. એને આપણે બરાબર ચમચીની મદદથી મિક્સ કરી દઈશું. ગોળ ઉમેરવાથી આપણા વડા એકદમ સરસ ટેસ્ટી લાગશે અને દહીંના લીધે એકદમ સોફ્ટ બનશે. તો આ મિશ્રણ પણ આપણે ખાસ તૈયાર કરીને એક બાજુ સાઈડમાં મૂકી દઈશું. હવે લોટમાં આપણે બધા મસાલા એડ કરશું, જેમ કે અડધી ચમચી મેં હળદર એડ કરી છે, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, અડધી ચમચી જેટલા અજમો, અજમો પચવામાં સરળ રહે છે, અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. છેલ્લે સફેદ તલ મેં એક ચમચી જેટલા લીધા છે, એ પણ આપણે એડ કરી દઈશું. અને વડા આપણા સોફ્ટ બને એટલે આપણે થોડું અંદર બે ચમચી જેટલું મોણ એડ કરીને બધું આપણે મિક્સ કરી દઈશું. બધું સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ અહીં આપણે એક ખાયણીમાં મેં બે ત્રણ નંગ જેટલા લીલા મરચાં અને આઠથી દસ લસણની કળી લીધી છે. તેને આપણે ખાંડીને એની પેસ્ટ તૈયાર કરશું. જો તમે લસણ ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો છો. તમે આદું પણ અંદર એડ કરી શકો છો. હવે અહીં જે આપણે પેલું દહીંનું મિશ્રણ બનાવ્યું હતું એને પણ અંદર એડ કરીને લોટમાં એનો આપણે લોટ બાંધી દઈશું. આપણને જરૂર જણાય તો અંદર આપણે પાણીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. તો આમાં મને થોડું પાણી એડ કરવું પડશે, એટલે હું એ દહીંવાળી વાટકીમાં થોડું પાણી લઈ અને જેવું આપણને જરૂર પ્રમાણે થોડું થોડું પાણી મિક્સ કરીને આપણે લોટ બાંધવાનો છે. રોટલીનો કે પરોઠાનો લોટ બાંધતા હોય એવો આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે.
એક સામટું પાણી ઉમેરવાનું નથી, થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ લોટ બાંધી દીધો છે. હવે આને આપણે ઢાંકીને એક કલાક માટે રેસ્ટ કરવા દઈશું. એક કલાક થઈ ગયો છે, તો આપણે એને પહેલાં તો હાથ પર તેલ લગાવીને આપણે લોટને મસળીને તૈયાર કરશું, જેથી આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જાય. તો આપણો લોટ તૈયાર છે. હવે આપણે થેપવાની કે ટીપવાની ઝંઝટ વગર આપણે આ વડા બનાવવાના છે. તો મેં અહીં કોટનનો એક રૂમાલ લીધો છે, એને પાણીમાં પલાળીને અને આપણે આદની પર આવી રીતના મૂકી દેવાનો છે. રૂમાલ બહુ ભીનો નથી રાખવાનો, ખાલી નોર્મલી રાખવાનો છે. હવે આપણે લોટના નાના નાના મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. એને એકદમ ગોળ રાખવાના છે, એને આમ થાપીને એ કરવાના નથી. તો હવે ગોલ ગોલ આપણે લુવા બનાવી લઈશું પહેલાં. તો એને આવી રીતના લાઇનસર ગોઠવી દઈશું. તો અહીં મેં છ જેવા લુવા બનાવી દીધા છે. હવે આપણે જે રૂમાલનો અડધો બીજો બાકી રહેલો ભાગ છે એને પણ ઉપર આવી રીતના લુવા પર ઢાંકી દઈશું અને વાટકીની મદદથી એને આપણે પ્રેસ કરશું. તો છે ને એકદમ સહેલી રીત, ના થેપવાની કે ના ટીપવાની ઝંઝટ વગર આપણે ફટાફટ એકસાથે છ જેવા વડા તૈયાર કરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ તૈયાર છે. હવે એની જો કિનારીઓ ફાટી ગઈ હોય તો આપણે પાણીની મદદથી એને આંગળીથી આવી રીતના આપણે જોઈન કરી લેવાની છે, જેથી આપણા વડા સારી રીતે ફૂલી શકે. હું આવી રીતના બધા વડાને આવી રીતના પાણીની મદદથી એને જોઈન કરી દઈશ આંગળીથી. ત્યારબાદ આપણે વડા પર પાણી પણ ઉપર લગાવી દેવાનું છે, જેથી આપણા વડા એકદમ સરસ સોફ્ટ થશે અને ફૂલશે પણ. અને ઉપર ભીનાશ હોવાથી વડા પર આપણે તલ પણ સારી રીતે ઉપર ચોંટી જશે. તો ઉપર મેં પાણી લગાવી દીધું છે અને હવે ઉપર મેં તલ લગાવી દઈશ. તલ લગાવવાથી એનું થોડું ડેકોરેશન સારું લાગે છે, જોવામાં સરસ લાગે છે. તો મેં આની પર બધા થોડા તલ લગાવી દઈશ. તો મીઠા સોડાનો ઉપયોગ કર્યા વગર આપણે એકદમ સોફ્ટ વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને તળી લઈશું. તો ગેસ પર મેં સિંગ તેલ ગરમ કરવા મૂકી દીધું છે.
તેલ બહુ ગરમ નહીં થવા દેવાનું, ખાલી મીડિયમ તેલ ગરમ થયું હોય એવું જ રાખવાનું છે. જો વધારે તેલ ગરમ થઈ ગયું હશે તો આપણા વડા બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે, એટલે બહુ તેલ નહીં નથી ગરમ કરવાનું. અને વારાફરતી આપણે એડ કરીને આપણે પૂરી તળતા હોય એ રીતને વડા તળી લઈશું. તમે જોઈ શકો છો આપણા વડા કેવા એકદમ ફૂલીને દડા જેવા થઈ ગયા છે. આગળ પાછા ઉથલાવીને આપણે વડા સારી રીતે તરી લેવાના છે. સિંગ તેલનો ઉપયોગ કરવાથી કોઈપણ આપણે વાનગી તરવાની હોય તો સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. જો તમે બીજું કોઈ વાપરતા હોય તો એ પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો આપણા દડા જેવા એકદમ સોફ્ટ મકાઈના વડા તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટ પર કાઢી લઈશું. આવી જ રીતે આપણે બીજા બધા પણ વડા તળી લઈશું. તો તૈયાર છે આપણા મકાઈના એકદમ ફૂલેલા દડા જેવા સોફ્ટ ક્રિસ્પી મકાઈના વડા. ના કોઈ મીઠા સોડાનો ઉપયોગ વગર હું તમને બતાવીશ કેટલા સોફ્ટ બન્યા છે. જોઈ શકો છો એકદમ સરસ એના બે ભાગ પણ દેખાઈ જ રહ્યા હશે તમને. આને મેં દહીં સાથે સર્વ કર્યા છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો આ રીતે.
તો તમને મારી આ રેસિપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.